ભારતીય જનતા પાર્ટી બારડોલી નગર તેમજ પ્રદેશ મેડિકલ સેલ દ્વારા આયોજિત નિશુલ્ક મેગા મેડિકલ ચેકઅપ કેમ્પ અને આઈએમ હ્યુમન ટ્રસ્ટ તેમજ શ્રી સરદાર સ્મારક હોસ્પિટલ બ્લડ સેન્ટરના સથવારે આજરોજ ના ટાઉન હોલ ખાતે મહારક્તદાન શિબિર નું આયોજન કરવામાં આવ્યું હતું ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર રાજ્યમાં આજરોજ નિશુલ્ક મેગા મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેના ભાગરૂપે બારડોલીના સરદાર પટેલ ટાઉન હોલ ખાતે બારડોલી ગ્રીન

આયોજન મેડિકલ ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું છે એમાં અમારા બારોલી નગર ના પ્રમુખ આનંદભાઈ પૂર્વ પ્રમુખ રાકેશભાઈ ગાંધી અને અમારા આજના મેડિકલના ચેકઅપના તથા એમનો સ્ટાફ અને આજે હાથે હાથે ભારતીય જનતા પાર્ટી અને આઈ હ્યુમન બારોલી જે આઈ હ્યુમન ચલ્યો છે એ છોકરાઓથી એ લોકોના સંસ્થાઓ દ્વારા અને ભારતીય જનતા પાર્ટીઓ દ્વારા આજે બ્લડ કેમ્પનું બી આયોજન કરવામાં આવ્યું છે અને લગભગ

એ છેલ્લા દસ વર્ષ અને આસપાસ ના અલગ અલગ પ્રકાર સેવાકીય કાર્યો કરતી રહેલી છે અને જેમાં રક્તદાન જે ખરું એ અમારું એક મૂળભૂત સેવાકીય પ્રવૃત્તિમાં આવે છે આજ રોજ સરદાર સ્મારક હોસ્પિટલ બારડોલી અને સુશ્રુષા બ્લડ સેન્ટર ના સથવારે આઈ એમ હુંવર ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત મહા રક્તદાન શિબિર આયોજન કરવામાં આવ્યું છે જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં રક્તદાતા સ્ત્રીઓ સવારથી આવીને રક્તદાન કરી રહ્યા છે અને આમાં જે પ્રથમ બસો રક્તદાતાઓ છે એમને અમારા તરુણભાઈ પટેલ દ્વારા એક સરસ મજાની ટ્રોલી બેગ સ્મૃતિ ભેટ તરીકે પણ આપવામાં આવે છે અને સાથે સાથે આ જીવન રક્તદાન માટેનો પણ રક્તદાતાઓને એક લાભ મળશે કે જ્યારે પણ રક્તદાતા આજે બ્લડ ડોનેટ કરે છે એને રક્તદાનની જરૂર પડશે રક્તની જરૂર પડશે તો સુશ્રુષા બ્લડ સેન્ટર તરફથી એને આજીવન માં બ્લડ મળશે સાથે સાથે આજરોજ છેલ્લા દસ વર્ષથી સેવાકીય કાર્ય સાથે સંકળાયેલી સંસ્થા આઈ એમ હ્યુમન ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ શ્રી સરદાર સ્મારક હોસ્પિટલ સુશ્રુષા બ્લડ સેન્ટરના સથવારે આજરોજ મહા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં બસો થી વધારે યુનિટ રક્ત એકત્ર કરવાના નિર્ધાર સાથે આ મહા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું આ રક્તદાન કેમ્પમાં સવારથી જ મોટી સંખ્યામાં રક્તદાતાએ પોતાના મહામૂલ્ય રક્તનું દાન કર્યું હતું સંસ્થા તરફથી તમામ રક્તદાતાઓને સ્મૃતિ ભેટ સ્વરૂપ એક ટ્રાવેલ બેગ ભેટ આપવામાં આવી હતી આ પ્રસંગે મોટી સંખ્યામાં આઈએમ હ્યુમન ચેરિટેબલ ટ્રસ્ટ બારડોલીના સભ્યો હાજર રહી સેવા પૂરી પાડી હતી હિતેશ પર એક જનસાક્ષી ન્યૂઝ બારડોલી